Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે સૂર્ય ઉર્જા. આજના વિડીયોમાં આપણે સૂર્ય ઉર્જા વિશે સરસ મજાનો નિબંધ જોવા જઈ રહ્યા છીએ, તો ચાલો શરૂ કરીએ. સૂર્ય ઉર્જા એટલે જે આપણને સૂર્યમાંથી મળે છે તે ઉર્જા. આપણને સૂર્યમાંથી એટલી ઉર્જા મળે છે કે જો આપણે તેનો ઉપયોગ યોગ્ય રીતે કરીએ તો તે આપણી વીજળીની માંગને પૂરી કરી શકે છે. સૂર્ય ઉર્જાનો અર્થ થાય છે સૂર્યના તેજસ્વી પ્રકાશ અને ગરમીનો ઉપયોગ. વીજળીના વિકલ્પ તરીકે solar heating, solar thermal, photovoltaic વગેરે જેવી વિવિધ વિકસિત તકનીકીનો ઉપયોગ કરવાથી આપણે વીજળીની બચત કરી શકાય છે. સૂર્ય ઉર્જા એ પૃથ્વી માટે ઉર્જાનો સૌથી સ્વચ્છ અને વિપુલ સ્ત્રોત છે. સૂર્ય ઉર્જાનો ઉપયોગ બે રીતે વીજળી ઉત્પન્ન કરવા માટે થાય છે: ફોટોવોલ્ટેઇક અને સોલર થર્મલ. સૌર ઉર્જા, જેને આપણે ગુજરાતીમાં સૂર્ય ઉર્જા તરીકે ઓળખીએ છીએ, જે સૂર્યમાંથી મેળવેલી ઉર્જા છે, જે સીધી રીતે થર્મલ અથવા વિદ્યુત ઉર્જામાં રૂપાંતરિત થાય છે. સૌર ઉર્જા એ ઉપલબ્ધ નવીનીકરણીય ઉર્જાનો સૌથી સ્વચ્છ અને વિપુલ સ્ત્રોત છે. સૂર્ય ઉર્જા અખૂટ છે અને પ્રદૂષણ મુક્ત છે. જો આપણે તેની ઉપલબ્ધતા વિશે વાત કરીએ તો ચીન અને અમેરિકા વિશ્વમાં સૌથી સમૃદ્ધ સૌર સંસાધનો ધરાવે છે. ભારત વિશે વાત કરીએ તો ભારતમાં પણ સૌર ઉર્જાનું ઉત્પાદન અને ઉપયોગ મોટા પાયે થાય છે. તેના ઉત્પાદનની વાત કરીએ તો ભારતમાં દર વર્ષે 35,000 મેગાવોટથી વધુ ઉત્પાદન થાય છે. એટલું જ નહીં, સૌર ઉર્જાને ભારતનો સૌથી ઝડપી વિકસતો ઉદ્યોગ પણ કહેવામાં આવે છે. સૌર ઉર્જાનો ઉપયોગ વિવિધ ઉપયોગો માટે કરી શકાય, જેમ કે વીજળી ઉત્પન્ન કરવી, લાઇટિંગ અથવા આરામદાયક આંતરિક વાતાવરણ પૂરું પાડવું અને ઘરેલું, વ્યાપારી અને ઔદ્યોગિક ઉપયોગ માટે પાણી ગરમ કરવું. આપણે સૌર ઉર્જાની મદદથી ઘણા કામ કરી શકીએ છીએ અને આ ઉર્જા અન્ય ઉર્જા કરતાં ખૂબ જ આર્થિક માનવામાં આવે છે. લાભો: 1. સૂર્ય ઉર્જા અખૂટ અને નવીનીકરણક્ષમ છે. 2. સૂર્ય ઉર્જા પ્રદૂષણ મુક્ત હોવાથી પર્યાવરણને નુકસાન પહોંચતું નથી. 3. વીજળીનું બિલ ઓછું થાય. 4. વીજળી ન હોય તેવા વિસ્તારોમાં પણ ઉપયોગી બને છે. નિષ્કર્ષ: આજના સમયમાં જ્યારે પરંપરાગત ઈંધણ પૂરું થવાનું છે ત્યારે સૌર ઉર્જા જ સર્વશ્રેષ્ઠ વિકલ્પ છે. આપણે બધા મળીને સૂર્ય ઉર્જાનો વધુમાં વધુ ઉપયોગ કરવો જોઈએ, જેથી ભવિષ્યમાં ઉર્જા સંકટ ન સર્જાય અને પર્યાવરણનું રક્ષણ થાય.